નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર.
વર્લ્ડ કપની મેચમાં ડાંગની દીકરીએ દિલ્હી ગજવ્યું. સાઉથ કોરિયા, ઈરાન અને મલેશિયા સામેની મેચ રમવા પહોંચી. ડાંગ જિલ્લાના મૂળ વતનની એવી ઓપીના ભિલોરે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ખોખો રમતમાં પોતાનું નામ રોશન કરતા વર્લ્ડ કપ 2025ની પ્રથમ મેચમાં સાઉથ કોરિયા સામે પ્રદર્શન કર્યું છે. નવસારી રૂરલ પોલીસ સ્ટેશન તથા વલસાડ જિલ્લાના પારડી પોલીસ સ્ટેશનના ટાયર ચોરીના બે અનડિટેક ગુના શોધી કાઢી ચોરી કરવામાં ઉપયોગમાં લીધેલી એક ટ્રક સાથે અન્ય મુદ્દામાલ મળી કુલ 10,05,000ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડતી નવસારી એલસીબીની ટીમ. સાથે જ પાંચ આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. જે એક આરોપી પકડાયો છે ગોવિંદાનંદ ચિન્નાસ્વામી ગોવંડર, જેની ઉંમર 49 વર્ષ છે, ધંધો ડ્રાઈવરીનો, રહે 76, મરિયમ્મન કોલિવ સ્ટ્રીટ, કલરપટ્ટી, બાની બાંગડી, આલેંગમ આરએફ આલંગયમ, વેલુરંગ આલંગયમ, જિલ્લો તિરુપથુર, તમિલનાડુ. ઉનાઈ મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. વાંસદા તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ઉનાઈ ખાતે ભરાતો મકર સંક્રાંતિના મેળાની અંદર હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. લોકમેળામાં સવારથી લઈ સાંજ સુધી લોકોની આવન જાવન સતત ચાલુ રહી હતી. મેળામાં લોકોએ મન ભરીને મજા માણી હતી. વહેલી સવારથી જ ઉનાઈ માતાના મંદિરે શ્રદ્ધાળુઓનો ગરમ પાણીના ઝરામાં સ્નાન કરવાનો ધસારો જોવા મળ્યો હતો, જેમાં ઐતિહાસિક ગરમ પાણીના ઝરામાં દૂર દૂરથી ભાવિક ભક્તો ગરમ પાણીમાં સ્નાન કરવા માટે આવતા હોય છે. હાલ જે આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો એ દ્રશ્યો છે પ્રયાગરાજના, અને પ્રયાગરાજમાં પણ જ્યાં ત્રિવેણી સંગમ છે, ત્રિવેણી સંગમ ઘાટ ઉપરથી આ ડ્રોનના દ્રશ્યો લેવામાં આવ્યા છે, જે અમારા દર્શક મિત્ર દ્વારા અમને મોકલવામાં આવ્યા છે. તો અમે પણ વિચાર્યું કે લાવ, navsari live ચેનલના જેટલા પણ દર્શક મિત્રો છે એમને ઘર બેઠા અમે પણ મહાકુંભની અંદર જે સ્નાન ચાલી રહ્યું છે એ સ્નાનના દ્રશ્ય અમે તમને કરાવીએ, કારણ કે પ્રયાગરાજની અંદર જ્યારે મહાકુંભ ચાલી રહ્યો છે અને મહાકુંભની અંદર જે દ્રશ્યો ડ્રોન દ્વારા કંડારવામાં આવ્યા છે આપ માટે પ્રસ્તુત કરીએ છીએ. આશા રાખીએ છીએ આપ પણ આ પ્રયાગરાજના ચાલી રહેલા મહાકુંભના દર્શન કરી ધન્યતા અનુભવશો.
ડાંગની પોલીસ દ્વારા ઇકો ફ્રેન્ડલી પતંગ મહોત્સવનું આયોજન કરાયું. ઉત્તરાયણ પર્વ તારીખ 10મી જાન્યુઆરીથી 20મી જાન્યુઆરી 2025 દરમિયાન પતંગ દોરીથી પક્ષીઓને ઘાયલ થતાં બચાવવા અને ઘાયલ પક્ષીઓને સારવાર માટે ચાલી રહેલા રાજ્યવ્યાપી કરુણતા અભિયાન અંતર્ગત ડાંગ જિલ્લા પોલીસ વડા યશપાલ જગતિયાણાના માર્ગદર્શન હેઠળ પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી કાર્યક્રમ અંતર્ગત આહવા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઇકો ફ્રેન્ડલી પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલને એક ફરિયાદ મળી હતી અને ફરિયાદ મુજબ એમના મત વિસ્તારમાં આવતા મધરમાળ ગામના આગેવાનો દ્વારા એસએમસી પ્રમુખ અને સમિતિના સભ્યો દ્વારા ફરિયાદ કરવામાં આવી કે બાળકોને શાળામાં આપવામાં આવતો નાસ્તો અને એમાં પણ ખાસ કરીને જે ચણા આપવામાં આવે છે એ સડી ગયા છે, એની અંદર જીવ જીવાત જંતુઓ છે. જે બાબતે એમણે તપાસ કરતા મધરમાળ અને મોટી ઢોલડુંગરી ગામની પ્રાથમિક શાળામાં મુલાકાત લઈ જ્યાં 160 બાળકો ભણે છે એમને આવા જ સડી ગયેલા અને એકદમ નિમ્ન કક્ષાના ચણા અપાતા હતા. જે બાબતે એમણે યોગ્ય રજૂઆત કરી છે અને સાથે જ કહ્યું છે કે જરૂર પડશે તો બાળકોના સ્વાસ્થ્ય અને હિતને ધ્યાનમાં રાખી કાર્યક્રમ આપવાની ફરજ પડશે તો ફરજ પણ એ અદા કરશે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સ્પેશિયલ ટ્રેનિંગ વર્ગ દ્વારા નવસારી તાલુકાના બાળકોને વર્કસાઇટ પર મળી રહ્યું છે શિક્ષણ. રાજ્યમાં 6થી 14 વયજૂથના શાળા બહારના બાળકોને વયકક્ષા મુજબની સમકક્ષ સિદ્ધિ કરી શિક્ષણના સામાન્ય પ્રવાહમાં જોડાય તે માટે સ્પેશિયલ ટ્રેનિંગનું આયોજન રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009 કલમ 5ની જોગવાઈ મુજબ કરવામાં આવેલ છે. અન્ય રાજ્યમાંથી રોજીરોટી માટે સ્થળાંતર કરીને આવેલા વાલીઓના બાળકોને વર્કસાઇટ પર કામના સ્થળ ઉપર જ શિક્ષણ મળી રહે તે હેતુથી નવસારી જિલ્લાના નવસારી તાલુકાના મુરસાડ ગામ ખાતે 20 બાળકો માટે ટેન્ટ સ્પેશિયલ વર્ગ શરૂ કરવામાં આવ્યા છે. બાળકો સતત શિક્ષણ મળી રહે અને રહેઠાણ માટે સ્થળ પણ શિક્ષક કાર્ય થઈ શકે એ માટે બાલમિત્ર દ્વારા શિક્ષણ પૂરું પાડવામાં આવેલ છે.
Amalsad Bilimora road પરની અંબિકા નદીના પટમાં ઠલવાતા ઘન કચરાને સળગાવતા થઈ રહ્યું છે પર્યાવરણ અને આરોગ્યને નુકસાન. વાત જો કરવામાં આવે તો સરકાર દ્વારા ભીના અને સૂકા કચરાને અલગ તારવી તેનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાનો નિર્દેશ હોવા છતાં અમલસાડ બિલીમોરા રોડ પર આવેલા અંબિકા નદીના પટ પર ટનબંધ કચરો ઠાલવવામાં આવી રહ્યો છે. આ ઘન કચરાને રાત દિવસ જોયા વિના સળગાવવામાં આવે છે, જેનાથી પર્યાવરણ અને આરોગ્યનું નુકસાન થઈ રહ્યું છે. રોડ પરથી પસાર થતા રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે અને સરકાર પાસે ઉપલબ્ધ તંત્ર સક્રિય બને એવી અપેક્ષા રાખતા જોવા મળી રહી છે. નવસારી ડેપો ખાતે માર્ગ સલામતી ઉપર માર્ગદર્શન અપાયું. ગુજરાત એસટી વિભાગના વલસાડ વિભાગના નવસારી ડેપોમાં માર્ગ સલામતી અંગે એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ નિગમના પેનલ એડવોકેટ કમલેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ડેપો મેનેજર કલ્પેશ ગાંધી અને મોટી સંખ્યામાં કામદાર મિત્રો હાજર રહ્યા હતા. કમલેશ પટેલ દ્વારા કર્મચારીઓને માર્ગ સલામતી બાબતે ખૂબ જ ઊંડાણપૂર્વક સમજ આપી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આંગણવાડીઓમાં પોષણ ઉડાન 2025 કાર્યક્રમનું આયોજન કરાયું. પોષણ અંગે લાભાર્થીઓમાં જાગૃતતા લાવવા માટે પોષણ ઉડાન કાર્યક્રમ. મહિલા અને બાળ વિકાસ વિભાગ લાભાર્થીઓના પોષણ અને આરોગ્ય માટે સતત પ્રયત્નશીલ છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ અને ધાત્રી માતાઓ સુપોષિત બને તે માટે તેઓના રોજિંદા આહારમાં પૌષ્ટિક ખાદ્યનો ઉપયોગ થાય તે ખૂબ જ જરૂરી છે. વધુ એક ઝોલાછાપ ડોક્ટરને ઝડપી પાડતી નવસારી એસઓજીની ટીમ. નવસારી એસઓજી ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે નસીલપોર ગામ, મેઘદૂત સોસાયટી, નવસારી બારડોલી રોડ પર રામાભાઈ ગોવિંદભાઈ ભરવાડની દુકાનમાં શાંતિ ક્લિનિક નામે એક ક્લિનિક ચાલે છે અને તેના તબીબ જે ખરા એ બોગસ ઝોલાછાપ છે. જેથી કરી ત્યાં રેડ કરતા વધુ જાણકારી પ્રાપ્ત થઈ કે પંકજ પરિમલભાઈ બિસ્બાસ, કે જેની ઉંમર 41 છે, રહે નસીલપોર ગામ, પ્રભાકુંજ રેસિડેન્સી, ઘર નંબર 626, નવસારી બારડોલી રોડ, તાલુકો જિલ્લો નવસારી, જેની પાસે કોઈ જ ડૉક્ટરની ડિગ્રી નથી અને તે પ્રેક્ટિસ કરી રહ્યા હતા. સાથે જ એમની પાસેથી 12,039નો મુદ્દામાલ કબજે કર્યો છે અને આ પ્રમાણે એસઓજીની ટીમે વધુ એક ઝોલાછાપ ડૉક્ટરને ઝડપી પાડ્યો છે. નવસારીના એડવોકેટ પ્રદીપ એસ ગળંકુશ દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેની અંદર નોંધ કરવામાં આવી હતી કે સરકાર દ્વારા આધાર કાર્ડ અપડેટ તેમજ આધાર કાર્ડ સુધારામાં જે અત્યારે નવા નિયમો લાવવામાં આવ્યા છે, જેને કારણે લઈ અને નાગરિકોને ખૂબ જ મુશ્કેલી અને અગવડ પડી રહી છે. તો જેથી કરી સરકાર ફેરવિચારણી કરી અને નિયમોની અંદર ફેરફાર કરે, જેથી કરી અને સામાન્ય જનતા જે ખરી આ સુધારા અને અપડેટ સરળતાથી કરાવી શકે. જે સંદર્ભે એમણે આજરોજ એક આવેદનપત્ર આપ્યું હતું અને એની અંદર પડતી તકલીફોનો વિશ્લેષણ કરી અને જણાવ્યું હતું.
Navsari જિલ્લાનો ખેલ મહાકુંભ 3.0 ફૂટબોલનું આયોજન ગણદેવી ખારેલ સ્કૂલમાં થયું હતું. ફૂટબોલ સ્પર્ધામાં એ બી સ્કૂલના વિદ્યાર્થીઓએ અંડર 14 ફૂટબોલમાં સતત બીજા વર્ષે ચેમ્પિયન બન્યા હતા. અંડર 17 એબી સ્કૂલની બહેનો ટીમ રનર્સઅપ રહી હતી અને અંડર 14 એબી સ્કૂલની ફૂટબોલની બહેનોની ટીમ હવે ઝોન કક્ષાએ રમવા જશે, જેની અંદર આહિર સ્તુતિ, પંડિત વિશા, પટેલ સિદ્ધિ, પટેલ હિયા, પટેલ જીયા, પટેલ દેવાંશી, પટેલ કેની, પટેલ મીશા, પટેલ ત્રિષા, પટેલ પ્રિન્સી, સામાની ખુશી, પટેલ સાઈના અને લિબાચિયા આસ્વી સહિતના ખેલાડીઓએ ભાગ લીધો હતો. સાકર પાતાળ બોરી ગાંઠવા ફળિયા ખાતે હનુમાનજી મંદિરનું ભૂમિપૂજન કરી તેનું નવનિર્માણ હાથ ધરાયું. ડાંગ જિલ્લાના સાકરપાતળ ગામ બોરી ગાંઠવા ફળિયા ખાતે શ્રી રામકૃષ્ણ વેલફેર ટ્રસ્ટ સુરત તથા રામકૃષ્ણ નોલેજ ફાઉન્ડેશન સુરતના સંયોજક ગોવિંદભાઈ ધોળકિયાના ડાંગ જિલ્લાના 311 ગામમાં હનુમાન મંદિરના નિર્માણ યજ્ઞ અંગે એક વધુ સહયોગ આ સાકરપાતળ બોરી ગાંઠવા ફળિયા ખાતે ગ્રામજનોનો સહકાર મળેલ છે, જે નોંધનીય બાબત છે. આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 29.8 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 16.7 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 84% તો સાંજ દરમિયાન 52% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 6.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.